રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિ મોટી યોજના લઈ સંકલ્પ યાત્રા મોદી ની સરકાર ગામે ગામ ગાડી સ્વરૂપે ફરી રહી છે ઈશુદાન ગઢવી દ્વારા જે ચૈતર વસાવા ને ભગવાન સમાન બિરસા સાથે સરખાવી રહ્યા છે રાજકીય રોટલો એકવાર તેમજ આદિવાસીને ગેરમાર્ગે કરી ભાજપ સરકારને બદનામ કરવાની વાત છે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે દેશના વડાપ્રધાને આદિવાસી બિરસા મુંડા ભગવાન સમાન ગણાય એ બિરસા મુંડા ભગવાનની જન્મજયંતિ અને ગૌરવ દિન આદિવાસી ગૌરવ દિન નિમિત્તે એમણે ઝારખંડમાંથી આદિવાસી યાત્રાની શરૂઆત કરવામાં આવી છે અને આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબ સેવાડાના ગરીબમાં ગરીબ આદિવાસીઓ હોય એમના ઉત્થાન માટે બાવીસ જેટલી યોજનાઓની ફોર્મ લઈને એ મોદીની ગેરંટીવાળી ગાડી આજે ગામડે ગામડે પહોંચી રહી છે ને એવી ત્રણ હજાર જેટલી ગાડીઓ મોદીની ગેરંટીવાળી પહોંચી રહી છે અને ઈસુદાન ગઢવી આમ આદમીના એક નિવેદન આ મેં સાંભળ્યું એ નિવેદનની અંદર એમ કહેવામાં આવ્યું છે કે ભાઈ ચેતર વસાવા એ બિરસા મુંડા ભગવાન છે સમાન છે પણ હું એમને ઈસુદાન ગઢવીને કહેવા માંગુ છું કાહા રાજા ભોજ ઓર કાહા ગાંગુટેલી ઓર આજે ઈસુદાન ગઢવીએ સમજવું જોઈએ ચેતર વસાવવાની જે રહેણી કેરણી અને જે સરકારી પ્રશાસનની સામે એમણે જે હથિયારો કાઢ્યા છે રિવોલ્વર એમણે જે હવામાં ગોળીબાર કરી છે એવી ગોળીબાર અમારા બિરસા મુંડા ભગવાન કહી શકાય આદિવાસીના મસિયા કહી શકાય એ બિરસા મુંડાએ ક્યારેય કોઈના ઉપર હવામાં ગોળીબાર કે ગોળી ચલાવી નથી એ તો ખરેખર અંગ્રેજોની સામે વાહરે ચર્યા અને વાહરે ચરીને આદિવાસીના મસીહા બન્યા અને ભગવાન બન્યા અને તેને કારણે એમણે આજે સમગ્ર દેશના આદિવાસીઓ એને ભગવાન માની રહ્યા છે આ ચતુ ચેતર વસાવા છે એ ચેતર વસાવવાનું બિરસા મુંડાની સાથે એક પણ કામ એને તોલે આવતું નથી માત્ર ને માત્ર રાજકીય રોટલા શેકવા માટે આવા નિવેદનો આપીને ભારતીય જનતા પાર્ટીની સરકારની સામે એ બદનામ કરવા માટે આદિવાસીઓને બદનામ કરવા માટે આ લોકો ભાજપને બદનામ કરવા માટે કાવતરું રચ્યા છે સાચા અર્થમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આદિવાસી આદિવાસીઓ માટે ખૂબ સારી સાબિત થઈ છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જે આદિવાસીઓને ઉત્થાન માટેની અનેક પ્રવૃત્તિઓ શરૂ કરી એમાંની એક પણ આમ આદમીએ શરૂ કરી નથી જેથી હું એને ು ಗಡವಿ ಕಾಡು ವಖೋಡಿ ಪ್ರಶಾಂತ ಪಟೇಲ್